નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સીઆરડી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ TAT/TET મેરિટમાં નામ આવશે કે નહીં તમારું, જિલ્લા વાઇઝ, ગામ વાઇઝ, કેટેગરી પ્રમાણે જગ્યા જોવાના છીએ. તમારે જો મિત્રો આટલા માર્ક્સ થતા હશે, એટલે તમારા આટલા માર્ક્સ હશે તો સો ટકા કન્ફર્મ. જો તમ જો તમામ કાયમી શિક્ષક ભરતીની મહત્ત્વની અપડેટ લઈને આવ્યો છું, તો વિસ્તૃતમાં ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ચેનલ બનાવવામાં આવી છે તમે જોઈ શકો છો, ટેલિગ્રુપ બંને બનાવી છે, તેની લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તો તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે. વિદ્યા સહાયક, જ્ઞાન સહાયક, કાયમી ભરતી, શિક્ષણ સહાયક અથવા કોઈપણ સ્કૂલમાં જો પણ સ્કૂલમાં શિક્ષકની ભરતી આવે એકથી પાંચમાં, પછી પાંચથી દસમાં, અગિયાર બાર, તો હરેક અપડેટ તમને મળતી રહેશે. ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, તમને કહ્યું તેમ TAT/TET મેરિટમાં નામ આવશે કે નહીં તમે જોઈ શકો છો. આવા ટાટ સેકન્ડ સેકન્ડરીનું પરિણામ બાબતે તમે જોઈ શકો છો કે કેટલા લોકો પાસ થયા. તમે જોઈ શકો છો બસોમાંથી એકસો ચાલીસ કે તેથી વધુ ગુણ મેળવનાર જે ઉમેદવારોની સંખ્યા છે મિત્રો પાંચ છપ્પનસો ઉપર, મિત્રો છપ્પનસો ઉપર છે. કેટલા? બસો કે બસો ગુણમાંથી એકસો ચાલીસ એકસો ચાલીસ કે તેથી વધુ ગુણ મેળવનાર સંખ્યા છે પાંચ હજાર છસો. તમને ખ્યાલ છે જે જગ્યાઓ ભરતી છે પાંત્રીસોનો, પાંત્રીસની જે જગ્યાઓ છે. જો તમે મિત્રો તમને એવું લાગ્યું છે ઘણા બધા ઉમેદવારને એવું એવું કહેવું છે કે કે સાહેબ કિસરી કે એ પાંત્રીસોમાંથી જે એકસો ચાલીસ છે પાંચ હજાર છસો લોકો છે, પાંચ હજાર છે, તેમનો તેમને બધા પડશે તો પાંત્રીસો રૂપિયા જગ્યા પૂરાઈ જવાની છે, ભરાઈ જવાની છે. પરંતુ મિત્રો એવું નથી હોતું. જો તમે જોઈ શકો છો છપ્પન છપ્પનસો જે લોકો છે તે લોકો મિત્રો સેકન્ડરીમાં બસો તે સેકન્ડરીવાળા હાયર સેકન્ડરીમાં પણ જઈ શકે છે. મિત્રો, સેકન્ડરીવાળા હાયર સેકન્ડરી માટે પણ જઈ શકે છે કે તે એટલે મિત્રો એવું નથી કે આમાં બધી જગ્યાઓ પૂરી જશે. અંદાજિત મિત્રો પાંચસો જગ્યા આમાં આવશે કે ત્રણ હજાર કે તેથી વધુ જગ્યાઓ તો ખાલી રહેશે. સાથે મિત્રો બસોમાંથી એકસો ત્રીસ તમે જોઈ શકો એકસો ત્રીસથી વધુ ગુણ મેળવવાની જગ્યા છે પંદર હજાર. તો મિત્રો આમાં કોમ્પિટિશન રહેવાના છે. પંદર હજારમાં મિત્રો કોમ્પિટિશન રહેવાની છે. એક બસો કે તેથી વધુ મેળવવામાં એકસો એકસો ત્રીસથી વધુ તો મિત્રો આમાં કોમ્પિટિશન રહેવાની છે. સાથે સાથે બસો ગુણમાંથી એકસો વીસ કે તેથી જોઈ શકો છો મિત્રો ત્રેવીસ હજાર છે અને બસો ગુણમાંથી એકસો દસ કે તેથી વધુ ગુણ જોઈશું ગુણ મેળવવા માટે ચુમ્માલીસ હજારની આસપાસ જોવા મળી રહ્યા છે. તો મિત્રો આમાં ટકાવારી પ્રમાણે છે કે એવું નથી હોતું કે પાંત્રીસો જગ્યાઓ છે, પાંત્રીસો જગ્યા જોવા મળશે અને જે બસો એકસો ચાલીસ કે તેથી વધુ ગુણ છપ્પન છપ્પનસો છે. તો મિત્રો એવું નથી કે છપ્પનસો લોકોને પાંત્રીસો લઈ લે, તો મિત્રો એવું નહીં થાય, એ ટકાવારી પ્રમાણે લેવામાં આવશે.
સાથે સાથે મિત્રો, તમે જોઈ શકો ટાટ સેકન્ડરીનું છે અને ટાટ સેકન્ડરીમાં જે ઉચ્ચતર માધ્યમિક જોઈ શકો છો તમે કેટલી જગ્યાઓ છે. ગુજરાતીમાં આઠસો અત્રીમાં એકત્રીસ એકવીસ, સંસ્કૃતમાં ત્રણસો એક જગ્યાએ એક હજાર સત્તાવન, આઠસો અઠ્યાવીસ સામે એક હજાર ચાલીસ, એક હજાર નવસો ચાલીસ, અંગ્રેજી એક હજાર બે જગ્યાએ જોઈ શકો છો આઠસો સોતેર, અર્થશાસ્ત્ર પાંચસો પંચ્યાસી સામે પાંચસો નેવ્યાસી, ભૂગોળમાં ત્રણસો ચૌદ સામે ઓગણચાલીસ, હિન્દીમાં બસો સત્યાવીસ સામે એક હજાર અઠ્યાસી, ઇતિહાસમાં પંચોતેર સામે એકસો પંચોતેર, તત્વજ્ઞાન એકસો નેવું સામે અડતાલીસ અને મનોવિજ્ઞાનમાં ચારસો બત્રીસ સામે એકસો પંદર જગ્યાઓ આપણને જોવા મળી રહી છે. એ પણ તમે જોઈ શકો છો કેટલી જગ્યાઓ છે, તેમાં પાસ ઉમેદવાર તે આધારે કોમ્પિટિશન લેવાની છે. સાથે મિત્રો, ટાટ એચએસ એટલે ટાટ હાયર સેકન્ડરી પાસ થયેલા ઉમેદવાર તમે એ પણ જોઈ શકો છો મિત્રો, બસો ગુણમાંથી એકસો વીસ કે તેથી વધુ ગુણ મેળવે. મિત્રો, આપણે જે ગ્રામ વાઇઝ કેટેગરી જોવાની છે, તમને ક્યાં એ સંપૂર્ણ ચર્ચા કરવાની છે. વીડિયો સુધી બનાવી લેજો. પહેલાં તો બસો ગુણમાંથી એકસો વીસ કે તેથી વધુ ગુણ મેળવનારની સંખ્યાઓ છે. બસો ગુણમાંથી એકસો વીસ કે તેથી વધુ ગુણ મેળવનાર એક પૈકી એકસો સાઠ કે તેથી વધુ ગુણ મેળવનાર ઉમેદવારની સંખ્યા છે. તમે જોઈ શકો છો મિત્રો, આ વિષયવાઇઝ છે. ગુજરાતીમાં છપ્પન, અંગ્રેજીમાં બે અને હિન્દીમાં એક, ટોટલ મિત્રો ઓગણસાઠ જગ્યા જોવા મળી છે એકસો સાઠથી વધુ ગુણ મેળવનાર. ત્યારબાદ બસોમાંથી એકસો વીસ કે તેથી ગુણ મેળવનાર, એકસો ચાલીસ કે તેથી ગુણ મેળવનારની સંખ્યા છે. આવા મિત્રો પચીસો ચોસઠ જોવા મળી રહી છે. તેમાં ગુજરાતીની સંખ્યા છે મિત્રો ચોવીસોની આસપાસ, અંગ્રેજી સાઠની આસપાસ અને હિન્દી ચોત્રીસની આસપાસ જોવા મળી રહી છે. ત્યારબાદ બસો કે ગુણમાંથી એકસો વીસ કે તેથી ગુણ મેળવનાર ઉમેદવારની સંખ્યા છે મિત્રો ચૌદ હજાર જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો ચૌદ હજાર ગુજરાતી માધ્યમમાં, અંગ્રેજી માધ્યમમાં ત્રણસો સોળ અને હિન્દી માધ્યમમાં એકસો ચૌદ જોવા મળી છે. કુલ મિત્રો જોઈ શકો છો એકતાલીસ હજાર બસો પચાસ જગ્યાઓ જોવા મળી રહી છે. એકતાલીસ તમે જોઈ શકો છો જે આ ઉમેદવાર સંખ્યા છે મિત્રો. અહીંયા આજે હજારની ઉમેદવાર સંખ્યા તમે જોઈ શકો છો, આ ઉમેદવારની સંખ્યા છે એકસો ત્રીસ વધુ ગુણમાં ચૌદ હજાર છે, બસો ગુણમાં એકથી વધુ એકસો ચાલીસ ચોવીસો છે અને બસો ગુણમાં એકસો વીસ કે એકસો સાઠ માટે ઓગણસાઠ જગ્યા જોવા મળી છે. કુલ ટોટલ મિત્રો એકતાલીસ હજાર બસો પાંચ પચાસ જે છે મિત્રો તે માધ્યમ ભેગા સ્ટુડન્ટ જોવા મળી રહી છે. તો મિત્રો, હવે વાત કરવાના છીએ, આ તમને કહ્યું તેમ શું હતો મિત્રો, આપણે જે મહત્વનો મુદ્દો એ છે કે શું છે મિત્રો કે જે જિલ્લા વાઇઝ, ગામ વાઇઝ કેટેગરી ઉપર. તો મિત્રો, હા, અને જે પીડીએફ આપણે ગ્રુપમાં મૂકી છે મિત્રો, ટેલિગ્રામ ગ્રુપમાં મૂકી છે. ટેલિગ્રામ ગ્રુપ હોય કે વોટ્સઅપ ગ્રુપ હોય, બંને જગ્યાએ આપણે મૂકેલ છે. લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો, ત્યાંથી મેળવી લેજો. Thank you very much.